રાજકોટનું રાજકારણ જાણે રણ મેદાન બન્યું હોય તેમ એક બાદ એક વિવાદો સામે આવી રહ્યા છે. એમાં પણ રાજકોટ ભાજપમાં જૂથવાદ બાદ હવે સસ્પેન્ડ કરાયેલ કોર્પોરેટરોને લઈ વિવાદ સામે આવ્યો છે. ભાજપના સસ્પેન્ડ કરાયેલ બે મહિલા કોર્પોરેટરોને સદસ્યતા નોંધણી અભિયાનની જવાબદારી સોંપવામાં આવતા વિવાદ સર્જાયો છે. જે મુદ્દે કોંગ્રેસ અને ભાજપના નેતાઓ આમને સામને આવી ગયા છે. ત્યારે શું છે સમગ્ર મુદ્દો, જોઈએ અમારા ખાસ અહેવાલમાં. આજથી ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે આ અભિયાનને લઈ રાજકોટ ભાજપ વિવાદમાં આવ્યું છે. છ મહિના પહેલા ગેરરીતિના મામલામાં ભાજપના બે મહિલા કોર્પોરેટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આ બંને કોર્પોરેટરોને જવાબદારી સોંપવામાં આવતા વિવાદ સામે આવ્યો છે. ભાજપે કથિત ભ્રષ્ટાચાર મામલે બે મહિલા કોર્પોરેટરોને છ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા હતા. શહેરના ગોકુલનગર કથિત આવાસ યોજના કૌભાંડ મામલે વોર્ડ નંબર છના કોર્પોરેટર દેવુબેન જાદવ અને વોર્ડ નંબર પાંચના કોર્પોરેટર વજીબેન ગોલતરને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. બંને કોર્પોરેટરોને પોતાની જવાબદારી સોંપવામાં આવતા વિવાદ સર્જાયો છે. જે મુદ્દે શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ માહિતી આપતા જણાવ્યું હતું કે અમારા ધ્યાન બહાર આ બંને કોર્પોરેટરોને જવાબદારી સોંપવામાં આવી છે. અમે તમામ લોકોની માફી માંગીએ છીએ અને ભૂલ સ્વીકારીએ છીએ. કોર્પોરેટરની કોઈ પણ મિટિંગમાં અમે તેમને બોલાવતા નથી.
આ સમાચાર પ્રસિદ્ધ કર્યા છે એમના માટે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેને અમારું ધ્યાન દોર્યું છે. આવડી મોટી પાર્ટી છે, કદાચ અમારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો એના માટે આપ સૌના માધ્યમથી માફી માગું છું. કોઈ પણ પ્રકારની વાત પાર્ટીમાં લેવાની નથી. એમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા છે, ત્યારથી આજ સુધીમાં પાર્ટી દ્વારા એમને એક પણ મિટિંગમાં કે એક પણ કાર્યક્રમમાં સૂચના આપવામાં આવતી નથી. હમણાં જ મેં બે દિવસ પહેલાં તમામ કોર્પોરેટરની અગાઉ પણ મિટિંગો લીધેલ છે, તેમાં પણ એમને આમંત્રણ આપવામાં આવતું નથી. આ લિસ્ટની અંદર પણ જાણે અજાણે ક્યાંક ક્ષતિ રહી ગઈ છે, બે લીટી પણ એની ઉપર મારવામાં આવી છે. આમ છતાં આપના દ્વારા જ્યારે એમને આ માધ્યમથી આપના માધ્યમથી જાણ થઈ છે ત્યારે હું આપ સૌની હૃદયથી માફી માગું છું. આ મહાનગરપાલિકાના તંત્રનો વિષય છે, એ મારો વિષય નથી, એટલે એમાં હું કોઈ વિશેષ પ્રકાશ નહીં ફેંકીશ.
શહેર ભાજપ માળખા દ્વારા સસ્પેન્ડ કરાયેલા બે મહિલા કોર્પોરેટરને ભાજપ સદસ્ય અભિયાનમાં જવાબદારી સોંપવામાં આવતા વિવાદ સર્જાયો હતો. જે મુદ્દે કોંગ્રેસના દિગ્ગજ નેતા મહેશ રાજપૂત વિવાદ અંગે જણાવ્યું હતું કે આના પરથી સાબિત થાય છે કે લોકોને દેખાડવા માટે પાર્ટીમાંથી લોકોને સસ્પેન્ડ કરાય છે. લોકોને એમ થાય કે અને ભ્રષ્ટાચારી પર કંઈક કાર્યવાહી કરી છે એટલે માત્ર સસ્પેન્ડના દેખાડા કરે છે. આ લોકોને ક્યારેય સસ્પેન્ડ કર્યા જ નથી, તમામ જગ્યાએ જોવા જ મળે છે. આ બંને કોર્પોરેટરો લોકસભા ચૂંટણી પ્રચારમાં પણ ખુલ્લેઆમ જ હતા.
આજથી એક વર્ષ પૂર્વે ભાજપના બે કોર્પોરેટરોને સસ્પેન્ડ છે તે પાર્ટી દ્વારા કરવામાં આવ્યા હતા. ગોકુલનગર આવાસ યોજનામાં ગેરરીતિ કરવાની તેમના ઉપર આક્ષેપ લાગ્યા બાદ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. અને હવે મહત્વનું છે કે આ બંને કોર્પોરેટરોને છે તે ભાજપ સદસ્યતા નોંધણી એટલે કે જે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે તેમાં પોતાના વોર્ડની જવાબદારી છે તે સોંપવામાં આવી છે. જવાબદારી સોંપતાની સાથે જ ફરી એક વખત રાજકોટનું રાજકારણ છે તે ગરમાયું છે. આપણી સાથે કોંગ્રેસના દિગ્ગજ નેતા મહેશભાઈ છે, તેમની સાથે વાત કરશું. મહેશભાઈ, જે રીતના એક તરફ ભાજપમાંથી બે કોર્પોરેટરોને સસ્પેન્ડ કરે છે, એક વર્ષ જેટલો સમય નથી થયો ત્યાં ફરીથી એમને જવાબદારી સોંપાઈ છે, કઈ રીતના જોવો છો?
જે તે સમયે પણ આજે કૌભાંડો બહાર આવ્યા ત્યારે પણ હું બોલ્યો હતો, ત્યારે પણ મેં એવું કીધું હતું કે પાર્ટીમાંથી તમે સસ્પેન્ડ કરો એ પગલાં નથી. પગલાં તેને કહેવાય કે ડિસ્કોલિફાઈડની એપ્લિકેશન ભાજપ કરે અથવા એની પાસેથી રાજીનામા નખાવે તો ભાજપ સત્યની સાથે રહ્યું એવું કહી શકાય. પણ જ્યાં જે સમયે એને સસ્પેન્ડ કરવામાં આવ્યા ત્યારે જ બહુ સ્પષ્ટ હતું કે આને પાર્ટીમાંથી કાઢવાના નથી, માત્ર લોકોને ભરમાવા માટે આ સસ્પેન્ડનો ઓર્ડર છે. ત્યાર પછી તપાસોની જાહેરાત કરી, વિજિલન્સ તપાસો થશે, પોલીસ ફરિયાદ કરીશું. આ તમામ તપાસોમાં પણ મીંડું મૂકેલું છે. એ તપાસની સાથે સાથે એ સમયના જે કોર્પોરેશનના અધિકારી હતા, જેની આ આવાસની જે જવાબદારી હતી, જેની ભૂ ભૂતકાળમાં પણ એની સામે તપાસો ચાલુ હતી અને આની અંદર પણ એની સામે તપાસ ચાલુ થઈ અને તાત્કાલિક એને બીજા ડિપાર્ટમેન્ટમાં મૂકવામાં આવ્યા. એ અધિકારી રાજીનામું આપી દે, જેની સામે કોઈ પણ તપાસ ચાલતી હોય ત્યારે કોઈ દી એનું રાજીનામું સ્વીકારે નહીં. ક્યારેય ગવર્મેન્ટની જોબ હોય ત્યારે તપાસ પૂર્ણ થયા પછી જ એને ક્લીન ચીટ મળે, પછી એના રાજીનામા પાસ થાય. એના બદલે આ આ જે કોઈ અધિકારી જે બેન હતા એની સમા એનું રાજીનામું સ્વીકારાઈ ગયું. સ્વીકારાઈ ગયા પછી બેન જૂની ફાઇલોમાં સહી કરવા અધિકારીઓને એને ઘરે ફાઇલો મંગાવી લઈએ, એ પણ ખુલ્લેઆમ પકડાણું છે અને વિજિલન્સ જઈને એને એ ફાઇલો લઈ આવી છે, તો એની સામે પણ હજી પગલાં લેવામાં નથી આવ્યા. એટલે માત્ર વાતો કરવી એ આ ભાજપમાં એક સ્ટેટ છે કે ભાઈ બોલવું, તાત્કાલિક એને કેમ ઢાંકી દેવું, લોકોને કેમ છેતરવા અને ઊંચા અવાજે બોલીને કે અમે કોઈને છોડીશું નહીં, પણ બધાને જ છોડી દેવાના. માત્ર ને માત્ર નાની એવી કીડી જેવું પણ જો કોઈની અન્ય પાર્ટીના માણસો ભૂલ કરી જાય તો એની માથે સિંહની ગોણે સવારી કરવી અને જે સિંહ જેટલું મોટું એવું એક કૌભાંડ કરે તો એને કીડી ગણી અને એને છોડી દેવા, કારણ કે એની ઉપર ભાજપનું સિમ્બોલ લાગેલું છે. એ આ કાર્યવાહી આખા ગુજરાતમાં ચાલી રહી છે.
મહેશભાઈ, જે રીતની વાત કરવામાં તો બંને કોર્પોરેટર સસ્પેન્ડ છે, કૌભાંડને લઈ અને સસ્પેન્ડ કરવામાં, તો હવે તેને સદસ્યતા નોંધણી માટેની જવાબદારી એને અપાઈ છે, તો હવે કેવા કહી શકાય કે એમાં સદસ્યો ભાજપમાં પડશે?
જેને કૌભાંડ કર્યા એની સામે હજી તપાસ પૂર્ણ ન કરી હોય તો પહેલાં તો ભાજપના પ્રમુખશ્રીએ સ્પષ્ટતા કરવી જોઈએ કે એને ક્લીન ચીટ આપી દીધી છે. જો ક્લીન ચીટ ન આપી હોય, તો એને સસ્પેન્ડ પાછું ખેંચ્યું કેમ? અને ક્લીન ચીટ આપી તો કોને ક્લીન ચીટ આપી? એ તપાસ પૂર્ણ થઈ ગઈ છે તો કમિશનરે એની જાહેરાત કરવી પડે કે અમે આટલી તપાસ કરી અને આને અમે ક્લીન ચીટ આપીએ છીએ. જ્યારે આવું કોઈ તો આપણા કોઈની સામે નથી, આપની સમક્ષ આવ્યું નથી, અમારી સામે આવ્યું કે ના પ્રજાની સામે આવ્યું છે. ત્યારે માત્ર ને માત્ર કૌભાંડો કરનારાઓને જો સંસદની ચૂંટણીમાં પણ પ્રચારમાં ઉપયોગ કર્યો હોય, આ બંને પતિદેવોનો ઉપયોગ તમે એના ફોટા જોવો એટલે ભાજપના ઉમેદવાર શ્રી સાથે સંસદના આ લોકો ફરતા જ હતા એના વોર્ડમાં. એટલે ત્યારે બહુ સ્પષ્ટ જ હતું, જે હું પહેલેથી કહેતો હતો કે આ માત્ર લોકોને ભરમાવા માટેના સસ્પેન્ડનું છે. એટલે આ ગુજરાત હોય કે યુપી હોય, આની પહેલાંની કેન્દ્રની સરકારની અંદર બેઠેલા ગૃહમંત્રી રાજ્ય કક્ષાના યુપીના, એનો છોકરો ખેડૂતોની રેલીમાં લોકોની હત્યા કરી નાખે, જીપ ચડાવી દે થાળ, અને અને એ મંત્રી એવું કહે કે મારો છોકરો જો આમાં ક્યાંય પકડાશે તો હું રાજીનામું દઈ દઈશ. છોકરો પકડાણો, જેલમાં ગયો, પણ એ મંત્રીએ રાજીનામું દીધું નહોતું. એટલે બહુ સ્પષ્ટ છે, ભાજપમાં માત્ર બોલવું, કંઈ કરવું નહીં એ ચાલી રહ્યું છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો હાલ જે રીતની વોર્ડ નંબર પાંચ અને છના ભાજપના કોર્પોરેટરોને સસ્પેન્ડ કર્યા બાદ એક વર્ષના સમયમાં પણ છે તે તેમને જવાબદારી સોંપવામાં આવતા ફરીથી રાજકોટનું રાજકારણ છે તે ગરમાયું છે. મહત્વનું છે કે બંને કોર્પોરેટરોને છ વર્ષ માટે છે તે હાલ સસ્પેન્ડ છે તે ભાજપ દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે જોવાનું એ રહેશે કે આ મુદ્દે ભાજપ શહેર ભાજપ પ્રમુખ શું નિવેદન આપે છે, કારણ કે છ વર્ષ માટે સસ્પેન્ડ કરાયેલા બંને કોર્પોરેટરો છે તેમને એક વર્ષની અંદર જ ફરીથી જવાબદારીઓ સોંપવામાં આવતા અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.